કોઈ બુટલેગરના મકાન પર બુલડોઝર ફર્યું હોય તેવી વડોદરામાં બની પ્રથમ ઘટના જવાહરનગર પોલીસ મથકની હદમાં છે મુન્નાનો ગેરકાયદેસર દારૂનો ડો ત્યારે આજે વડોદરા શહેર પોલીસ અને પાલિકાની દબાણ શાખાની ટીમ સાથે રાખી ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી માનનીય ગૃહમંત્રી શ્રીની સૂચના અને એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ ઉપર સખ્તાઈથી કામ લેવા માટે થઈ આવેલી હતી જે અનુસંધાને માનનીય રાજ્ય પોલીસ વડાએ સો કલાકમાં જેટલા પણ અસા અસામાજિક તત્વો છે એમની એક યાદી કરવા માટેની સૂચના થઈ આવેલી હતી માનની પોલીસ કમિશનર સાહેબના સખત આદેશ થી એ યાદી તૈયાર કર્યા પછી જવાહરનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતો કુટલેગર ચંદ્રસિંહ ઉર્ફે મુન્નો ભીખાભાઈ પરમાર એ જે ઘણા સમયથી આ પ્રોહિબિશનની પ્રવૃત્તિ કરતો હતો અને સરકારી જમીનમાં એમનું ગેરકાયદેસર રીતે મકાન પણ આવેલું છે માનની કમિશનર સાહેબ શ્રીની સૂચના પછી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે સંકલન કરી અને જે ડેટા અમારી પાસે અવેલેબલ હતો એ મ્યુનિસિપલ કોર્પોરેશનને આપવામાં આવેલ હતો જે અનુસંધાને પોલીસ દ્વારા અને કોર્પોરેશન દ્વારા આ ગેરકાયદેસર જમીન સરકારી ગેરકાયદેસર જમીન ઉપર પુટલેગર ચંદ્રસિંહ ઉર્ફે મુન્નો ભીખાભાઈ પરમારનું મકાન આવેલું છે એ પોલીસ દ્વારા આજે ડિમોલિશ કરવામાં આવેલું છે અન્ય બુટલેગરો ને એ જ સંદેશ છે કે અસામાજિક પ્રવૃત્તિ જે કરે છે એ બંધ કરી દે પોલીસ હવે સખ્તાઈથી થી જ કામ લેશે